રાજ્યના પોલીસ વડાની બોપલ ઘટનાનો સંદર્ભ આપી કડક સૂચના. કોઈપણ પોલીસ કર્મી ગુનાહિત પ્રવૃત્તિ કરશે તો તેની સામે કડકમાં કડક પગલાં લેવાશે. બોપલ હત્યા કેસમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય મૃતક યુવાનના પિતા સાથે ટેલિફોનિક વાત કરી મૃતક યુવાનના પરિવારને ઝડપી સચોટ ન્યાય અપાવવાની ખાતરી આપી હતી. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે ગુજરાત પોલીસ તાલીમ અકાદમી કરાઈ ખાતેથી કેયુ બેન્ડ મારફતે કોન્સ્ટેબલથી લઈને પોલીસ કમિશનર રેન્કના રાજ્યભરના પોલીસ કર્મચારી અધિકારીઓને સંબોધન કર્યું હતું. બોપલ ઘટનાનો સંદર્ભ આપીને તમામ પોલીસ અધિકારી કર્મચારીઓને કડક સૂચના આપવામાં આવી છે. વિકાસ સહાયે સૂચના આપી છે કે રાજ્યની કોઈપણ પોલીસ આવું કોઈપણ ગુનાહિત કૃત્ય કરશે અથવા તેમની સંડોવણી પણ ધ્યાને આવશે તો તેને ચલાવી લેવામાં નહીં આવે. રાજ્યના નાગરિકો જે નામને સન્માન આપી રહ્યા છે તેવું ગુજરાત પોલીસનું નામ બદનામ થાય તેવું કોઈ પણ કૃત્ય પોલીસ દ્વારા કરવામાં આવશે તો તેની સામે આકરી કાર્યવાહી કરવામાં આવશે. કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિમાં પોલીસ સંકળાયેલી હશે તો તેની સામે તાત્કાલિક અસરથી કડકમાં કડક પગલાં લેવાશે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.